આજરોજ તારીખ 19મી એપ્રિલ 2025ના રોજ અત્રેથી આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ દબાણો પૈકી શ્રી હનીફ ઇબ્રાહીમ સંધાર, રહે મીઠીરોહર, તાલુકો ગાંધીધામ, કચ્છ દ્વારા મોજે મીઠી રોહર, તાલુકો ગાંધીધામ, કચ્છના ટ્રાન્સ નંબર 573 પૈકીની જમીન 1500 ચોરસ મીટરમાં પાકી ઓરડીયો, વરંડો તથા પાકો શેડ બનાવી ફરતે દિવાલ કરી અનધિકૃત રીતે બાંધકામ કરેલ તથા શ્રી જુસા કોરેજા, રહે ચુડવા, તાલુકો ગાંધીધામ, કચ્છ દ્વારા મોજે ચુડવા, તાલુકો ગાંધીધામ, કચ્છના નંબર 243 પૈકીની 50,000 જેટલી જમીન ઉપર કબજો કરી તે જમીન ઉપર ઓરડી બનાવી વાવેતર કરી બિનઅધિકૃત દબાણ કરેલ, જે ગેરકાયદેસર બિનઅધિકૃત ખેતી વિષયક તેમજ કોમર્શિયલ દબાણો આજરોજ તારીખ 19/4/2025ના રોજ મેં શ્રી જિલ્લા કલેક્ટર સાહેબ, મેં શ્રી નિવાસી અધિક કલેક્ટર સાહેબ તથા પ્રાંત અધિકારી શ્રી અંજારના માર્ગદર્શન હેઠળ તેમજ મામલતદાર ગાંધીધામની ટીમ તથા પોલીસ ખાતાના સહયોગથી સદરહુ ખેતી વિષયક તથા કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ. આ કામગીરી બાદ કુલ અંદાજિત 2,38,350 ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની અંદાજિત કિંમત 6,74,82,000 પૂરા થાય છે, તે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરાવવામાં આવી.